બોલીએ સચ્ચિદાનંદ ભગવાન
કી જય.
રામચંદ્ર ભગવાન
કી જય.
હનુમાનજી મહારાજ
કી જય.
ઉમાપતિ મહાદેવ
કી.
તુલસીદાસજી મહારાજ વેદ વ્યાસ ભગવાન
કી જય. કી જય.
પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ હર. ધનગડી ધનભાગ આજ રામકથાનો આઠમો દિવસ. આવતીકાલે રામકથાની પૂર્ણાહુતિ. આઠ આઠ દિવસની કોટડા ગામની પવિત્ર ધન્યધરા બળિયા હનુમાનજી મહારાજની સાક્ષી પૂજ્ય દયાલપુરી મહારાજની અસીમ પ્રેરણાથી આ દિવ્ય કથા ધીરે ધીરે પૂર્ણાહુતિ તરફ વધી રહી છે. જે આ કથાનું શ્રવણ કર્યું અને આ દિવ્ય કથાની અંદર અનેક સંતોના દર્શન થયા છે. અને ધ્યાનથી કથા તમે સાંભળે. પહેલા પણ મેં તમને કીધું કે ભાગ્ય વિના ફલ પાવત નાહી. જેના જેના ભાગ્ય છે એને આ ગંગામાં સ્નાન કરવાનો મોકો પ્રાપ્ત થયો. આ ભગીરથી ગંગા જે ભગવાન તુલસીદાસજી મહારાજે પ્રવાહિત કરી, એની અંદર આપણે સૌએ ગંગામાં સ્નાન કર્યું અને ભગવાનનો દિવ્ય કથા આ ચૈત્ર માસની અંદર આપણને સાંભળવાનો અવસર પ્રાપ્ત થયો. ભગવાન રામનો જન્મ પણ ચૈત્ર મહિનાની અંદર છે.
તો આવો દિવ્ય દુર્લભ પ્રસંગ આવતીકાલે હનુમાન જયંતિ, હનુમાનજીનો પ્રાગટ્ય દિવસ, અદ્ભુત ત્રિવેણી સંગમ. તો આજ ભાવથી ભક્તિથી આપણે આજની કથાને વધારીશું. તો 2 મિનિટ માટે હરિકીર્તન કરી અને આજની દિવ્ય કથામાં મંગલ પ્રવેશ કરીશું. તો ભાવથી ભક્તિથી તાળી પાડી અને સ્વજનો, હવે આવતીકાલનો એક જ દિવસ છે ભગવાન રામનું નામ લેવાનો. આ દિવ્ય કથા આવતીકાલે પૂર્ણાહુતિ કથા વિરામ લેશે. તો ભાવથી ભક્તિથી 2 મિનિટ માટે હરિકીર્તન કરી અને આજની કથા આપણે આગળ લઈ જઈશું. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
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 બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
પતિત પાવન સીતારામ.
પતિત પાવન સીતારામ.
પતિત પાવન સીતારામ.
પતિત પાવન સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
ઓમ રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
ઓમ પતિત પાવન સીતારામ.
પતિત પાવન સીતારામ.
રાત્રે નિંદ્રા દિવસે કામ.
રાતે નિંદ્રા દિવસે કામ.
રાત્રે નિંદ્રા દિવસે કામ.
રાતે નિંદ્રા દિવસે કામ.
ક્યારે ભજશો સીતારામ?
ક્યારે ભજશો સીતારામ?
ઓ ક્યારે ભજશો સીતારામ?
ક્યારે ભજશો સીતારામ?
ઈશ્વર અલ્લાહ તેરો નામ.
ઈશ્વર અલ્લાહ તેરો નામ.
ઈશ્વર અલ્લાહ તેરો નામ.
ઈશ્વર અલ્લાહ તેરો નામ.
સબકો સન્મતિ ભગવાન.
સબ સન્મતિ દે ભગવાન.
ઓ સબકો સન્મતિ દે ભગવાન.
સબકો સન્મતિ દે ભગવાન.
શ્રી રામ જય રામ જય જય રામ.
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 ઓમ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
દશરથ કે દુલારે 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 રામ.
ઓ કૌશલ્યા કે પ્યારે રામ.
કૌશલ્યા કે પ્યારે રામ.
ઓ કૌશલ્યા કે પ્યારે રામ.
કૌશલ્યા કે પ્યારે રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
બોલીએ રામચંદ્ર ભગવાન કી
જય.
ભગવાન નું દિવ્ય ચરિત્ર, રામકથાને જો ન્યાય આપવાનો હોય ને તો બોલવું પડે રોજના 6 થી 7 કલાક, તો પણ રામકથાને ન્યાય આપી શકાય નહીં. વાલ્મીકીજીએ રામાયણની રચના કરી 24,000 શ્લોકોમાં અને તુલસીદાસજીએ 6400, એમાં ચોપાઈઓ, છંદ, દુહા. તો આ દિવ્ય કથા આજ આપણે જેટલી બને એટલી ખાલી નામ ઉચ્ચારણ કરી અને કાંડમાં આપણે પ્રવેશ કરીશું. અને આમ તો કીધું છે ને કે રામકથા છે ને, એક શબ્દ જો કદાચ જીવનમાં ઉતરી જાય તો જીવન પરિવર્તન કરી નાખે છે, જીવન ધન્ય બની જાય છે. તો જેટલી બને એટલી આપણે કથાને આગળ વધારીશું અને પછી ભગવાન રામચંદ્રજીની જેવી કૃપા, એક શ્લોકમાં પણ રામકથા તો પૂર્ણ કરવી હોય તો થઈ શકે છે અને તમને બધાને પણ ખબર છે. પણ કથાનો મર્મ શું છે, આપણે કથાને એ રીતે જાણી છે કે અંદરનું ગૂઢ રહસ્ય આપણને ખબર પડી છે કે આ કથા ક્યાંથી ઉત્પન્ન થઈ, કઈ રીતે, કોણ કથા કરે છે, આખું સંપૂર્ણ કથાનું આપણને જ્ઞાન પ્રાપ્ત થયું.
જેટલું આપણને મળ્યું એટલું આપણે કથાની અંદર તનથી, મનથી અને ધનથી કથાનું આપણને શ્રવણ કર્યું. ભગવાને વેદમાં પણ કીધું છે, વેદ પ્રણીતો ધર્મ, વેદ કહે છે એ જ ધર્મ છે. પૂજ્ય બાપુની કૃપાથી અહીંયા પારાયણ ચાલુ છે, એટલે પૂરી રામકથાનું પારાયણ થશે. પણ આપણે જે જે પ્રસંગને આપણે આગળ વધારીશું. જે રીતે આવતીકાલે કાર્યક્રમ હશે એ તમને સૂચના પણ આપવામાં આવશે. આવતીકાલે જે ટાઈમે કથા કરવાની હશે એ તમને સૂચના પણ આપવામાં આવશે. તો આ દિવ્ય મંગલમય ભગીરથી ગંગાની અંદર આપણે બધા જ પ્રવેશ કર્યો છે. ગઈકાલે આપણે સાંભળ્યું ભગવાન રામ સુમંત્રજી રથ લીધો છે અને ભગવાન રામને શૃંગવેરપુર સુધી પહોંચાડ્યા. એટલા સુધી આપણે કાલની કથા લીધી છે. તમને ખબર છે ને, જેને સાંભળી છે અને બધાને ખબર હશે કે કેટલા સુધી કથા પહોંચી. આજ બને એટલી વાર આપણે સુંદરકાંડમાં પણ પ્રવેશ કરવો પડશે, તો જ આવતીકાલે રામને પાછું પુનઃ રાજ્ય સ્થાપન કરાવવું પડશે, પાછા અયોધ્યા લાવવા પડશે. એક શ્લોકી રામાયણ પણ કરી અને કથાની પૂર્ણાહુતિ આપણે કરી શકીએ. તો જેટલો બને એટલો દિવ્ય ચરિત્રનો તમારો સાથ અને સહકાર એ બદલ આપણી આગળ કથા ચાલે છે. જન્મ જન્મ મુનિ જતન કરાવા, અંત સમય તે આવત નાહી. બરાબર છે ને કે જન્મો જન્મ આપણે ભગવાનની રામની ભક્તિ કરી, પણ રામ તો આપણને ન મળ્યા, પણ રામ કથા સાંભળવા મળી. એ આપણને ભગવાન રામનો ચરિત્ર સાંભળવા મળે તો પણ આપણું જીવન ધન્ય બને છે. એ જ રીતે રાજા દશરથ હજી એના એક કક્ષની અંદર છે. રામ તાપસ વેશ ધારણ કર્યો છે અને ભગવાન અવધપુરીમાંથી નીકળ્યા છે. આખી અવધ રડી છે.
રાજા દશરથ કહે છે કઈ કઈ ને કઈ કઈ, એવો કયો સમય આવ્યો છે બાપ કે આજ આખી અવધપુરી એવી કઈ પળ છે, આજ અવધપુરી આખી ખેદાન મેદાન થઈ છે. અવધપુરીથી જ્યારે રામ, લક્ષ્મણ અને સીતા નીકળ્યા છે, આખું અવધ રડે છે. રામાયણ તો બાપ એટલા સુધી કહે છે કે આખું અવધ ભગવાન રામ ભેગું ચાલ્યું છે. રાજા દશરથ બેભાન અવસ્થાની અંદર કોપ ભવનમાં છે. રાજા દશરથને થોડી વાર થાય ભાન આવે છે, થોડી વાર બેભાન થઈ જાય છે. આવી પરિસ્થિતિ. રામ પિતાની આજ્ઞાનું પાલન કરનાર છે. પિતા મહારાજ જે કહે એ રામ માટે પરમ સત્ય છે. રામના જન્મથી કરી એક વખત એવું નહીં બન્યું હોય જેણે ભગવાન રામે પોતાના પિતાના વચનનું પાલન ન કર્યું હોય. રાજા દશરથ પણ એમ જ કહે છે, કઈ કઈ, મારા રામને તે ઓળખ્યો નથી. મારો રામ જે આજ્ઞા હશે એ રામ વિચાર નહીં કરે. કઈ કઈની બુદ્ધિ બગડી. સુમંત્રને રાજા દશરથે એકલાંગ બોલાવીને એટલું જ કીધું છે કે રામને એક દિવસ ખાલી વનમાં ફેરવી અને પાછા લઈને આવજે સુમંત્ર. સુમંત્રએ રથ હાથમાં લીધો છે. રામ રથમાં બેસતા નથી, મારી અવધ ચાલે છે. તો ભગવાન રામ કે હું રથમાં નહીં બેસું. માતૃભૂમિના દર્શન કર્યા છે. દર્શન કરી અને ભગવાન આગળ વધ્યા છે. સુમંત્ર એમ કહે છે કે આવા સુવિધિના લેખ, મારે હગે હાથે આજ રામ, સીતા અને લક્ષ્મણજીને હું વનમાં મૂકવા જઈ રહ્યો છું. કયા જન્મનો મને પાપ નડે છે?
કે અવધ છોડાવું, મહારાજની આજ્ઞા છે, જવું પડે. અને સુમંત્ર ત્યાંથી નીકળ્યા. રાત્રિનો સમય થયો, નગરજનો બધા સૂતા છે. સુમંત્રને ભગવાન રામે ઉઠાડ્યા છે. રાત્રે 2 વાગ્યાનો સમય, અવધને સૂતી મૂકી અને ભગવાન ત્યાંથી રવાના થઈ ગયા. રથને એ રીતે સુમંત્રજી ચલાવો કે પાછળ નગરવાસીઓ ના આવે. સાહેબ, એ અદ્ભુત પ્રેમ શું હશે, કલ્પના કરો. ભગવાન રામે જ્યારે અવધ છોડી છે ને, પશુ પક્ષી, ગાય, ઘોડા, હાથી એક પણ પાણી નથી પીતું. સમય સમય બલવાન નહીં મનુષ્ય બલવાન. આ બધો સમય હોય છે સાહેબ. છતાં પણ ભગવાન રામની એક રેખા બદલાણી નથી. ભગવાન આગળ ચાલ્યા, સુંવેરપુર પહોંચ્યા છે. ત્યાં ભગવાન રામને ગૃહ સાથે મુલાકાત થાય છે. ગૃહને ખબર પડે છે કે દશરથ પુત્ર અવધપતિ ભગવાન રામ આવી રહ્યા છે. ગૃહ રાજા દોડ્યા છે. ભગવાન રામને જોયા અને ગૃહ રાજા છે ને પોતાનો બાંધ તૂટી ગયો છે. તાપસ વેશમાં ભગવાનને જોયા છે. જેવા પગે લાગવા જાય છે ભગવાનને, એવા ભગવાને બે હાથ ગૃહના પકડ્યા છે. ગૃહના પકડી અને પોતાની છાતીએ લગાયા છે. એ અદ્ભુત દ્રશ્ય.